પોરબંદર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ફરી એક વખત ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવી અને દબાણો દૂર કરવામાં આવ્યા છે. પોરબંદર શહેરના ખાપટ વિસ્તારમાં આવેલ સરકારી કર્મચારી સોસાયટીમાં ઘરની બહાર વાડાઓ બનાવવામાં આવ્યા હતા, તેમના પર બુલડોઝર ફેરવી અને આ જે ગેરકાયદેસર દબાણો હતા તેને તોડી પાડવામાં આવ્યા હતા. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય નજીક ઘરોની બહાર જે વીસ જેટલા આસામીઓ દ્વારા વંડાઓ વારી અને રસ્તાઓ પર દબાણ કરવામાં આવ્યા હતા, તેને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આજે મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓની હાજરીમાં તોડી પાડવામાં આવ્યા હતા. આ જે કામગીરી કરવામાં આવી હતી તેની અંદર જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ જે કામગીરી છે તે કરવામાં આવી હતી, તેને લઈને પોરબંદર મહાનગરપાલિકાના ટાઉન પ્લાનર સહિતના કર્મચારીઓની હાજરીમાં આજે સમગ્ર ડિમોલેશન ડ્રાઈવ છે તે કરવામાં આવી હતી. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા જે ગેરકાયદેસર બાંધકામો છે તેઓને તોડી પાડવા માટે થઈ અને સ્પેશિયલ જે ડ્રાઈવ છે તે ચલાવવામાં આવી રહી છે અને જે પણ ગેરકાયદેસર જે બાંધકામ કરનારા લોકો છે તેઓને મહાનગરપાલિકા દ્વારા જે ચેતવણી આપવામાં આવી છે કે જે પોતપોતાની રીતે સ્વેચ્છાએ આ જે ગેરકાયદેસર દબાણો છે તે દૂર કરે, અન્યથા પોરબંદર મહાનગરપાલિકા દ્વારા ફરજિયાત જે દબાણો છે તેને દૂર કરવામાં આવશે અને આગામી દિવસોની અંદર પણ આ જે ડ્રાઈવ છે, જે દબાણો દૂર કરવાની, તે ડ્રાઈવ સતત ચાલુ રાખવામાં આવશે તેમ પોરબંદર મહાનગરપાલિકાના જે મ્યુનિસિપલ કમિશનર છે તેઓએ જણાવ્યું હતું. આજે આજે જે રીતે ખાપટની અંદર જે તોડી પાડવામાં આવ્યા હતા જે દબાણો, તેની અંદર જે રસ્તા પેક કરી દેવામાં આવ્યા હતા, સાથે જ જે બહાર રસ્તાના ભાગે જે વાડાઓ વારી અને જે કે સરકારી કર્મચારીના સોસાયટીના જે રહેવાસીઓ છે તેમના દ્વારા આ જે રસ્તો છે તે પેક કરી દેવામાં આવ્યો હતો, તેમને ખુલ્લા કરવામાં આવ્યા છે.
આજ રોજ પોરબંદર મહાનગરપાલિકા દ્વારા ખાપટ વિસ્તારમાં અ, સાર્વજનિક પ્લોટ અને સાર્વજનિક રસ્તા ઉપરના જે અનધિકૃત દબાણો હતા તે પોરબંદર મહાનગરપાલિકાના અધિકારી શ્રી, કર્મચારી શ્રી સાથે પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરવામાં આવે. તેમજ પોરબંદર મહાનગરપાલિકા વિસ્તારમાં તમામ નાગરિકોએ જે કોઈ પણ પ્રકારે સાર્વજનિક પ્લોટ કે રસ્તા ઉપર દબાણ કર્યા હોય તો એ સ્વેચ્છાએ દૂર કરી લે એવી એક અ, મહાનગરપાલિકા તરફથી અપીલ પણ છે. અને આગામી સમયમાં અ, Gujarat Provincial Municipal Corporation Act હેઠળ દબાણો દૂર કરવાની કામગીરી અ, મહાનગરપાલિકા દ્વારા એક ડ્રાઈવ સ્વરૂપે, એક ઝુંબેશ સ્વરૂપે અમે શરૂ રાખીશું. અ, આજે જે ખાપટ વિસ્તારમાં દબાણો દૂર કર્યા તે અંદાજિત વીસેક જેટલા દબાણો હતા અને.
મોટે ભાગે બિનખેતી સ્વરૂપના સાર્વજનિક પ્લોટ કે સાર્વજનિક જે રસ્તા હતા એના પરના દબાણ.
પોરબંદર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ફરી એક વખત ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવી અને દબાણો દૂર કરવામાં આવ્યા છે. પોરબંદર શહેરના ખાપટ વિસ્તારમાં આવેલ સરકારી કર્મચારી સોસાયટીમાં ઘરની બહાર વાડાઓ બનાવવામાં આવ્યા હતા, તેમના પર બુલડોઝર ફેરવી અને આ જે ગેરકાયદેસર દબાણો હતા તેને તોડી પાડવામાં આવ્યા હતા. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય નજીક ઘરોની બહાર જે વીસ જેટલા આસામીઓ દ્વારા વંડાઓ વારી અને રસ્તાઓ પર દબાણ કરવામાં આવ્યા હતા, તેને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આજે મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓની હાજરીમાં તોડી પાડવામાં આવ્યા હતા. આ જે કામગીરી કરવામાં આવી હતી તેની અંદર જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ જે કામગીરી છે તે કરવામાં આવી હતી, તેને લઈને પોરબંદર મહાનગરપાલિકાના ટાઉન પ્લાનર સહિતના કર્મચારીઓની હાજરીમાં આજે સમગ્ર ડિમોલેશન ડ્રાઈવ છે તે કરવામાં આવી હતી. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા જે ગેરકાયદેસર બાંધકામો છે તેઓને તોડી પાડવા માટે થઈ અને સ્પેશિયલ જે ડ્રાઈવ છે તે ચલાવવામાં આવી રહી છે અને જે પણ ગેરકાયદેસર જે બાંધકામ કરનારા લોકો છે તેઓને મહાનગરપાલિકા દ્વારા જે ચેતવણી આપવામાં આવી છે કે જે પોતપોતાની રીતે સ્વેચ્છાએ આ જે ગેરકાયદેસર દબાણો છે તે દૂર કરે.